નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગોડાદરા વિસ્તારમાં ઇલેક્ટ્રોનિક મોપેડમાં બ્લાસ્ટની ઘટના બની છે. જી હા, ઘરની બહાર મૂકેલી બાઇકમાં ચાર્જિંગ વખતે બ્લાસ્ટ થયો હતો અને બ્લાસ્ટને લઈને અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરતના ગોડાદરા વિસ્તારમાં ઇલેક્ટ્રોનિક મોપેડમાં બ્લાસ્ટની ઘટના બની છે. ઘર બહાર મૂકેલી બાઇકમાં ચાર્જિંગ વખતે બ્લાસ્ટ થયો હતો અને આ બ્લાસ્ટને લઈને પ્રસરેલી આગ ગેસ સિલિન્ડરમાં લાગી હતી, જ્યાં ગેસ સિલિન્ડરમાં પણ મોટો બ્લાસ્ટ થયો હતો. બ્લાસ્ટ એટલો ભયાનક હતો કે મકાનનો દરવાજો અને બારીના કાચ પણ તૂટી ગયા હતા. ત્યારે મકાનની નીચે લાગેલી આગને પગલે બીજા માળ પર રહેતા ચાર લોકો પણ ફસાઈ ગયા હતા, જેમાં ચાર લોકો આગના કારણે દાઝી ગયા હતા, જેમાં તમામને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.